હા, મોકોણ ખટપટીયો બાબો, ખટપટ મેલો નહીં ને ભાગ પડાવું, ખટપટ મેલું નહીં ને ભાગ પડાવું. મોકોણ ખટપટીયો બાવો. હા હા હા. આ જમાનામાં પ્રચાર ચાલી રહ્યો છે, ચૂંટણીનો માહોલ બની રહ્યો છે. મને એવું લાગી રહ્યું છે કે મારી પાસે કોક આવી રહ્યું છે.
જય હો બાબાની જય હો.
જય હો, જય હો.
બાપજી, મારે ચૂંટણીમાં ફોર્મ ભરવું છે.
ફોર્મ ભરવું છે?
હા, જીતીશ કે પછી ચમ થાશે?
તો જીતીશ, અને તારી સામે કોઈ નહીં આવે ને તો જ.
હે?
કાંઈ નહીં, એમ કહો કે તારે એના માટે સામે માણસ ઊભો કરવો પડશે.
મારે માણસ ઊભો કરવો પડશે?
હોવે.
તો શું ગધેડો લાગુ છું?
હા, તે તારે નહીં ઊભો કરવાનો, તને સામે પ્રચાર કરવા માટે તારે માણસ રાખવો પડશે.
હા, પાર્ટીના જથ્થો કરવો પડશે.
હા બેટા, સમજી ગયો તું.
હા, એ તો હું કરીશ,
પછી
પણ જીત થશે કે નહીં એમ?
જીત થાય જ્યારે હામા હામી આવે ને તારે બેટા જીત થાય, કોની થાય, હાર થાય એ હું પછી કહીશ.
હા
અત્યારે તો તારે 10 દાડાની વાર છે.
હા.
એક બાજુ જ્ઞાનીનો માહોલ છે, એક બાજુ રેખાબેનનો માહોલ છે, અને વચ્ચે તું ધારાસભ્યમાં ચૂંટણીનું ફોર્મ, તો તારો પણ એવો માહોલ આવશે.
હા, હા,
પણ બેટા એના માટે તારે તમને જ ગાડીઓ બાડીઓ લઈને ફરવું પડશે, ઘરે ઘરે હાથ જોડવો પડશે, તો જ તારો નંબર આવશે ને કે તારો નંબર આવશે નહીં બેટા.
હા,
હા, ખટપટીયો બાવો બોલું.
એમ?
હા, બોલો બોલો.
હું આમ જીતવામાં તો એની હું એક ફડાકે જીતી જઈશ ને?
જીતીશ, આરામથી જીતીશ.
હા,
પણ કરેલા કરમ તારા આડા આવશે. પણ જરૂર છે તે કરેલા કરમ તારા આડા આવશે.
તમે પેલો મને એક દાનનો જીતવા તો દો.
પણ બધે જાજે, બાકી બનાસકાંઠામાં જ્ઞાનીબેન સામે ના જાતો ને કે તારો વેલ્યુ નહીં આવે.
હા, એમ
હું ખટપટિયો બાબો, હું તને નેકલું મારો જોઈને વગાડીને બતાવું.
એમ.
હા તો દેખ બેટા, મારું ડેકલું કેમ આમ થઈ ગયું? મારું બે તારામાં પાપ છે. મારું ડેકલું કોઈ દી મને દગો દે નહીં. આજ મારું ડેકલું દગો દઈ રહ્યું છે. મન મૂકીને વાત કર તો તું તારી જીત થશે ને કે તારી હાર છે, હાર છે, હાર છે.
અરે મન મેલીને શું વાત કરું, એક દાનનો મને ચૂંટાવા તો દો. ગામમાં પાણી ઠામકું ના આવવા દઉં.
નક્કી ક્યાં આવે છે?
અલા હેડવાનો રોડ પાકો ના રાખું.
જય હો, જય. આ બીજો આવ્યો.
બાબા.
હા.
જય સાલ ચૂંટણીમાં 50 વાટા હું હાર્યો હતો.
તે બેટા 50 હાથે તું ના હારો.
એવું નતો આવ્યો એટલે.
એટલે એમાં એવું હતું બેટા કે છેલ્લી રાતે તું મહેનત નથી કરી.
હા,
છેલ્લી રાતે મહેનત ગોટા ખવડાવી પાપડી ખવડાવી હોત ને તો તારું પતનું તારું, કેમ કે અત્યારે એ આ જમાનાની જ વાત કરું, આ ઊનની જ વાત કરું કે આજે પેલા માહોલ
મહેનત હે, એટલે એ જ માણસો ફરી ગયા. અમારે ફાંકો જ કાઢવું છે, પબ્લિક ફરી જાય નહીં તો.
પણ
અરે ફાંકું તો હું આમ ફાડી નાખું.
પૈસાનો કોઈ મતલબ નહીં, પૈસો તો આમ લાવે વસ્તી, માણસ ઉપર જાય.
હા,
માણસથી તમારા માણસે હોય ને તો તમે હોહરા નીકળી જાઓ ગમે
અરે તો હું ભોંડું, તમે કોઈ સંડાસ બાથરૂમ આમ આયા હોય તો તમારે ધબધબાટ રેલ રેલમ સેલ કરી નાખું કામ.
ધબ ધબાટ બોલે પાણી ને રસ્તા બનાવે હે, બધું એજ્યુકેટેડ.
એકજૂટ.
જ્યાં વર્ષે 50 વાટે હારી ગયો એ ઘરના માણસો દગો દઈ ગયા ને કે હું મને લીડમાં હાલતો હતો
એમાં પેલો તો તારો ભાઈ હતો.
એમ.
હા, તારો તો ઓલી કહેવત છે ને કે ઘરના સદસ્ય કાંઈ ન હોતે.
હા, તો ઘરના જ દગો દે તારે,
એમ.
હા, આ લખી રાખવાનું બેટા કે ઘરનો સદસ્ય ને તું ભાજપનો છે કે કોંગ્રેસનો છે, હું એકેય પક્ષની બાજુ નથી, બંને પક્ષનું કમ્પ્લીટ નિર્ણય નિરીક્ષણ લાવીશ.
એવું છે એમને. જીતશે તો ભાજપ જ આવશે આપણે તો.
હવે ભાજપ આવે કે કોંગ્રેસ આવે?
શું કેવું બા?
અલા સવાલ જ નથી ને.
હા
અલા ભાજપ શું જીતે? આ ભાજપમાં તમારા પોપેટરમાં ડખો હે, પોપેટર ના હોય ને તો આ જીતે નહીં ભાજપ.
હા, અલ્લા તમને ભાજપના કોંગ્રેસ વાળાને ખબર ના હોય કેટલા કોંગ્રેસ વાળા ભાજપની કાપે, ભાજપ વાળા કોંગ્રેસની કાપે છે.
એ બેટા, બેટા મૂકી દે બેટા, એવું નથી. વસ્તીની અંદર પાક પડાવતા હોય ને તો આ છે ને એકાબીજા આપણા ભાઈઓ જ હોય.
અરે જીતે તો અમારી પાર્ટી જ જીતે.
હા,
તમે તમારે જોવો ને તો જોજો.
એ તમારી સીટ આવશે, એક જ મારી ગેનીબેન આવશે, બાકી તો બધે ભાજપ જ આવશે.
હે, ટોપી તો ભાજપની પહેરીને આવ્યો.
ભાજપનો માણસ છું ને હું.
મને એમ લાગે હે
એની બેનનો પરિચય લાગે, આનો નોંધો લાગે નહીં. લાય બેટા, તારા ઉપર મને શંકા જાય છે
હા, શંકા છે નો કાયદેસર ભાજપનો માણસ છું
કે તું છે ને ભાજપના વખાણ કરે છે, પણ જીતશે જ્ઞાનીબેન એનું તને
હું, માણસ જ ભાજપનો છું.
તને એનું કારણ શું? તું ભાજપનો પહેરવાશ બધો ભાજપનો કરીને આવ્યો
કારણ શું?
હા,
હે, તો અમારી જ્ઞાનીબેન નું શું કામ ઓલું કરે હે તું?
ગેનીબેન યાર હાલેરી વનવે એટલે 2 વર્ષથી જીતે, હાલના જીતશે ગેનીબેન.
બરે કારણ ખમો, હું તમને બતાવું છું, મારા ડેકલાના સુરથી બોલાવું છું. હે ખટપટિયા બાબાની પરી, આનો નિરીક્ષણ લાવજે ને કે કોઈ દી દગો ના દે, તે અહીંથી ઉડી જાજે. સત્યને સત્ય કહેજે, સત્ય મને ફૂટો ના પડતી.
આપણે શું જોઈને કરે, ક્યાં વાત કરે?
ઓલું કાંક ટેંગાયું એમાં છે લાગે.
એ તો બોજો હોય નહીં
ના ના, બીજું કાંક છે.
મારી ડેકલી દગો દે છે, તમારામાં દગો છે. ગેનીબેનને ગાવ છો ને ભાજપનું નામ લો છો.
બાપુ, ઢેકલી દગો દે નહીં યાર. હે,
હા,
તો ગેનીબેન
કાંક નક્કી આલેલા હશે તારે ને વદાડેલું તો હશે જ.
એ તમે શું વારી કોચપચ કરો છો ભાજપની ગાવાની?
ભાજપની વાત કરવાની આપણે. હા, મારી આપણે મારી વાત કરો તમે ખુદની લીડમાં.
મેં બેટા તને પહેલેથી કીધું હતું કે હું એકેય પક્ષની બાજુ નથી.
શું એકેય પક્ષની બાજુમાં નથી તો વાત શેને કરવાની તમારે?
તારાથી ચમ
તમે એમ ખાલી કહી દો અમારા આમ આમ પ્રવચન કરવા અમે ને કરીએ આ ગામમાં.
પ્રવચન કરવા નીકળવું છે.
હા
હા તો એના વિશે પણ કહી દઉં બેટા કે તો પ્રવચન કરીશ ને તો મીઠી બોલી રાખજે, પૈસાને મોહતો નહીં, તારી વસ્તી તારા લારે પડશે.
ના, પૈસો ઠામકો નહીં, રોડના રોડ ખાઈ જઈશ, અવાડા ખાઈ જઈશ, અરે મહાણિયાની છત્રી શીખે ખાઈ જઈશ, પણ તમે એકદમ નો જીતવા તો દો મને.
તને ગાડી લઈ આવશું લો ને આવતી.
હા હા,
મને ગાડી લઈ આલીશ. હાલતી ના થાવ, હાલતી ના. હું કઈ ખટપટીયો બાવો છું, કઈ રિશ્વત લેવા નથી બેઠો અહીં.
એમ તો લાગે છે મારો બેટા આમ.
અને દોષ માતા લખિયાનું જો બનાસકાંઠામાં ગયા નહીં ફાકું ગાઢે જ બોલજે, ખટપટીયો બાવો બોલે તો
જ્ઞાની તો જીતેલ જ છે, અમારો કાંક કરવા.
તમારું તો હવે શું કરો, તમે બે હામા હામા છો. હા તો આની અંદર વેર વેર
હું તો કહું આપણે માંડી વાળી હનને પાછી ખેંચી લઈએ.
તું ઓનનો વર રેવા દે, ઓનો વર હું લડી લઉં, આવતા વર તારે વારો,
ના એમ તો ના રેવા દઉં. ના ના, મારે લડવું તો છે જ, તાર ખેંચવું તો ખેંચી લે તું.
તો એમ કરો, તમે એમ કરો, હું જ લડી.
હું ના ખેંચું. તો અઢી અઢી વર્ષ કરી દઈએ, માની જા.
હા તો એમ કરીએ, જે
અઢી વર્ષ તારા ને અઢી વર્ષ મારા.
પબ્લિકને ક્યાં ખબર છે, આપણે બે 50-50 કરી નાખીએ, બરાબર?
હા, 50-50 કરી નાખશે,
એ પણ બેટા મારે ખટપટિયા બાવાને જે મારે ફરીને કહીને કહેવું પડે કે તમે કહેતા હોય તો
હે 50-50 કરી
હા એ થાય.
રજા લઉં, રજા લઉં તમે કહેતા હોય તો.
નાખશે, એ થાય. બાપુ તમને વગાડતા નથી આવડતું, કેવી રીતે ડેકલું વગાડ.
અલા વગાડતા તો આવડતું હતું, પણ મારે ખટપટિયા બાવાની મને ઉત્તર હાલતી નથી બરોબર. મેળામાં તેથી મેં વગાડ્યું હતું, કેવું વાગતું હતું આ ઈ નો જ.
મેળે ગયા હોય ને ખબર, હું તો મેળે ગયો નથી.
ના ના, એ શૂટિંગ કરવા હું આવ્યો હતો.
એ તમે વાતો કરો, મારે વિધાનસભામાં જવાનું મારે, બરાબર
અલા મારે પરિચરમાં જવાનું છે, અમારે બેઠક થઈ રહી છે, તો અત્યારે અમે જાય
બરાબર ને? હા,
બેઠક થારી હોય તો ભયા જઈને પેલી
રહ્યા.
પણ મારે યાર મોય વાહ તો વાદી ગુજુ લવગુરુની બધાની વિધાનસભામાં બેઠા છે, મારે સપોર્ટ લેવાનો વાહતાનો ને ગુજુ લવગુરુનો પરિચારમાં
બેઠક કર. અને આને સપોર્ટ તને છે ને ખબર એસએમ ને બાબુડો એની પાસે તારા જ
હા મારા પાસે એસએમ છે,
એસએમ ને બાબુડો
લોઢા અમે લોઢું છે બેટા,
બાબુ છે,
એમ
જોઈ વિચારીને હેડજે.
અલા સહીલો પણ મારામાં છે, તમે
હરડે કાવતરું પણ
એવું છે એમ ને?
એ ભૂલી જાજો, હલડે
છે,
એટલે એમ તો ગુજુ વાહતો ને ઉદો બધા મારી બાજુ છે, મારી પક્ષ ખેંચ છે,
કાવતરું મારામાં છે.
તારા પગ
અગ્નિ પક્ષ ખેંચ છે, સપોર્ટ કરશે મને જાય હોય
સપોર્ટ કરશે. એવું તને શું લખી આલ્યું કે તને સપોર્ટ કરશે?
સપોર્ટ કરશે જ. હું ભાજપનો માણસ છું, હું ભાજપનો માણસ છું.
જ્ઞાની બેન ક્યાં જશે? ભાજપને તો જ્ઞાની બેન જ ગાય છે.
કે ગેની બેન તો અહીંયાની બાજુની એટલે એ એમના જીતશે, પણ આ મને સપોર્ટ આ કરશે મારો.
હવે તો તું ભાજપના ગાય, તું કોંગ્રેસના ગાય, આ કોંગ્રેસના તું ભાજપનો માણસ છે ને, તો જ્ઞાની બેન ચમ ગાય ને ટોપી ચમ ભાજપની પહેરી?
હા પણ એ તો ઈ પબ્લિક નો
આ તો રાજકારણ કહેવાય, આમાં તમને ખબર ના હોય, આ તો રાજકારણ કહેવાય.
હા ઈ તો આભર્યું રાજ તો ખરી, જીતે એનું રાજ થાય.
હે હા,
તો એનું કારણ શું?
અને પછી ચીડે કારણ ચીડે દેખા થાય એ કારણ એનું.
હે
હું કારણ તમને કહી દઉં
વાંધા હવે
કહી દો.
કે હું આજ વિધાનસભામાં મોટી ચૂંટણી જીતીને આવ્યો. તમે મને ગાજતે વાજતે લઈ ગયા, પછી તમારું કામ કરવા હું આવ્યો. તમારું કામ ગામમાં કર્યું કે મેં રસ્તો બનાવી દીધો. લાખ રૂપિયાની તમને મંજૂરી આલી દીધી રસ્તો બનાવવામાં, અને 15 લાખ રૂપિયાનું હું કરી નાખું, બરાબર?
એ રાજકારણ.
એ રાજકારણ કારણ એનું ચેડેથી જ હોય.
હા તો હા, આ કારણ એનું રીતે હોય, પણ આ મારા ઝૂંપડીની આ લેબડાવાળા
પાણીનો સંપ, અરે તમે આભરો મારી વાત, ગામમાં 50,000 લીટરનો પાણીનો સંપ બનાવવાની મંજૂરી આપી હોય સરકારે, અને હું 10,000 લીટરનો જ, બાકી 4,000 લીટર મારા પેટમાં હમાડી દઉં.
હા હમાડી દેજે, પણ પેલો બેટા ખાટલામાં હરખો બે, પછી ખાટલામાં તને હમાડી દઉં.
અરે મને ખાટલામાં બેહવાની નહીં, અત્યારે તો હું બસ જીતમાં જ લાગી પડું કે આજ હું જઉં કાલ જઉં, બસ પરિચાર કરી અને ઘરે ઘરે ફરી તમારે સંડાસ ના હોય ને સંડાસ બનાવી દઉં, રસ્તો ખરાબ હોય ને રસ્તો બનાવી દઉં, અરે ગટર લાઈન નાખાવી દઉં નવી, તમે મને ચૂંટાવા તો દો.
બેટા હું ખટપટીયો બાવો કરીને હાચે હાચું હકીકત જણાવું છું.
હા બાબા, હા
મારા નેકરાના સુર કામ કરતા નથી, એટલે હાચે હાચું તને કહી દઉં છું.
હા
મારી પાસે એટલે નિરાશ નહીં કરતો. જા બેટા, જીતતો છે જ, પણ હું મોરથી કહેતો નથી.
હા હા
જીતે તો વળીને પાછો આવજે, તો હું કહીશ કે ફલાણી જગ્યાએ તું ગયો તો અને ફલાણે તને જીતાડ્યો છે.
હા હા હા.
મોરથી હું તને કહેતો નથી. અને જ્ઞાનીબેન તો ફાંકો પડાવેલી છે, ભારતી આવેલી છે અને પાડ છે. અને જે માયનો લાલ પેદા થયો હોય ને એ જ્ઞાની સામે ઉભો રહેજો. પસર તો ના કરું ને તો હું ખટપટીયો બાવા ઠરી ગયો, ખબર હે?
મારો બેટો મારો આય કરે છે ને. ભલે બાપુ પાય લાગુ, હવે હું જઉં મારા થોડીક મીટિંગનો આમ.
મેં કીધું મારા શબ્દ વિચાર યાદ રાખજે કે માણસે રાખજે, તું વિચાર ભરવામાં ધ્યાન રાખે તો તારી હાર છે. હું ખટપટીયો બાવો બોલું છું.
ભલે બાપુ નહીં રાખું હો.
મારા બેટા આયા મારા કને અણકારની જાણકાર લેવા. હું કોણ ખટપટીયો, ખટપટ મેલું, જીતવા ના દઉં. જીતશે તો હવે તે રામ જાણે, મારો ભગવાન જાણે કોણ જીતે. હું ચા અહીંયા ઓલા વાળો સાધુનો છોકરો હતો ને ઓલો હતી. હું તો હવે ધૂતિંગ બાવો નાટકીયો, નાટક કરું ને બે પૈસા લઉં, પણ મારા બેટા એકલા બેઠા થયા, 2 રૂપિયા પણ દેતા નથી. મારે મારી ચા ના પીને મેં સારું કરું, ચા ના પીને કે ચા ના મારે ખાંડ ના ગોતવા પડત. ભલે જાઉં છું, સમજાય તો વંદન ને ગમે તો લાઈક છે એટલે સબસ્ક્રાઈબ બોલો, સબસ્ક્રાઈબ કરતા જાજો. આ ખટપટિયા સામે નજર રાખજો, એની બેની જીત છે. બાપા આટલું મારી અરજી સાંભળજો.